નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું parmar prashant. ફરી એકવાર જ્યારે આપણે મળીએ છીએ ત્યારે આજે વાત કરવાના છીએ ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર નંબર બે સૂક્ષ્મજીવો અને શત્રુ અને મિત્ર. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી, એની અંદર એવી વાત કરી હતી કે ભાઈ અલગ અલગ રોગો છે એ શેના દ્વારા ફેલાય છે અને આ રોગો છે એનાથી કેના દ્વારા રોગકારક સૂક્ષ્મજીવો ક્યાં છે, એની ફેલાવાની રીત કઈ છે અને એનેથી બચવા માટે આપણે શું શું કરી શકીએ. તો સૌપ્રથમ વાત છે એ રોગ છે ટ્યુબરક્યુલોસિસ. હવે ટ્યુબરક્યુલોસિસ વિશે આમ તો તમને કહું તો ટીબી, ટીબી છે એ મોટાભાગે ચેપી રોગ છે અને બેક્ટેરિયા દ્વારા થઈ શકે છે. ટીબી ગ્રસ્ત જે વ્યક્તિ હોય ને એના શરીરની અંદર છે એ સામાન્ય રીતે એને શરૂઆતી સમયગાળાની અંદર છે ને ઉધરસને એવું આવે છે. સાથે સાથે ટીબી છે એ લંગ સાથે, આપણા ફેફસા સાથે છે એ સંપર્ક વધારે સાધે છે અને ફેફસાને નુકસાન પહોંચાડે છે, એટલે ઉધરસ આવી અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. સાથે સાથે એવું નથી કે ખાલી ફેફસાને જ નુકસાન પહોંચાડી શકે છે, એ શરીરના અન્ય અંગોને પણ નુકસાન પહોંચાડી શકે છે. બેક્ટેરિયા દ્વારા આ રોગ થાય છે, એની હવા દ્વારા છે એ શું થાય છે, ફેલાય છે. પછીનો રોગ છે ઓરી. હવે ખરેખર ઓરી તો હવે થતો નથી, પરંતુ કહીએ તો ઓરી છે એ શરીર ઉપર છે એ મોટા મોટા ફોડલા થવા એ ઓરી દ્વારા થાય છે, વાયરસ દ્વારા ફેલાય છે અને હવા દ્વારા છે એ ફેલાવાની રીત છે. અછબડા મોટે ભાગે લગભગ સામાન્ય રીતે અછબડા છે એ કોઈને કોઈને સામાન્ય રીતે નીકળતા જ હોય છે વર્ષમાં. આમ તો જોઈએ તો અછબડા છે એ ફેમ કોઈપણ ફેમિલીમાં નીકળે ત્યારે શરૂઆતમાં કોઈ એક વ્યક્તિને થાય તો એ ચેપ દ્વારા, વાયરસ દ્વારા છે એ બીજા વ્યક્તિને પણ થઈ શકે છે. આમ કહીએ તો અછબડા છે એ સામાન્ય રીતે એક અઠવાડિયાની અંદર મટી જાય છે. સામાન્ય તાવ આવવો, શરીર ઉપર નાની નાની ફોડકીઓ થવી, માથામાં, જીભમાં, આમ કહીએ તો આખા શરીર ઉપર છે એ ફોડકીઓ થાય છે અને સામાન્ય રીતે તાવ આવે છે. આ સમયગાળાની અંદર છે એને શું તો કે ભાઈ હવા દ્વારા એ ફેલાય છે અને સંપર્ક દ્વારા પણ ફેલાઈ શકે છે, એટલે ચેપી રોગ છે એમ કહી શકાય. પોલિયો, પોલિયોગ્રસ્ત વ્યક્તિ છે એ એ વાયરસ દ્વારા ફેલાય છે અને પોલિયોગ્રસ્ત વ્યક્તિને શું તો કે એના શરીરની અંદર છે એ ગંભીર ખોટ ખોટખાપણ આવી શકે છે. હા, પરંતુ એ ફેલાય છે કેના દ્વારા? તો કે હવા દ્વારા અને પેલા પાણી દ્વારા છે એ ફેલાય છે. સાથે સાથે હવે આ દરેક રોગ છે ને એનાથી બચવા માટે જો સામાન્ય એક ઉપાય આપ્યો છે કે ભાઈ દર્દીને છે ને એ બીજા વ્યક્તિથી શું રાખવો જોઈએ, દૂર. કારણ કારણ કે ભાઈ ચેપી રોગો છે એટલે બીજાને પણ થઈ શકે. પછી તો કે એની વસ્તુ છે એ બધી કેવી રાખવી? તો કે અલગ રાખવી. અને યોગ્ય ઉંમરે શું મૂકવું જોઈએ? તો કે રસી અપાવવી જોઈએ. આની દરેકની છે એ શું આપવામાં આવે છે? રસી આપવામાં આવે છે. હવે બેક્ટેરિયાજન્ય રોગોની વાત છે, કોલેરા અને ટાઇફોઇડ. મોટે ભાગે કોલેરા અને ટાઇફોઇડ છે એ પાણી દ્વારા ફેલાય છે અને કોલેરા છે એ ખોરાક દ્વારા પણ ફેલાઈ શકે છે. રોગકારક સૂક્ષ્મજીવો ક્યારે આવશે? તો કે બેક્ટેરિયા આવશે. હવે કોલેરા થાય ત્યારે પેટમાં દુખાવો, ટાઇફોઇડ થાય ત્યારે પેટમાં દુખાવો, સાથે સાથે શરીરના અન્ય અંગોને પણ શું પહોંચાડે છે? નુકસાન પહોંચાડે છે. કોલેરા થવાથી પણ અને ટાઇફોઇડ થવાથી છે એ શરીરની અંદર પાણી ઓછું થઈ જાય છે, સાથે સાથે ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે અને વ્યક્તિ છે એને તો કે ભાઈ સામાન્ય અસરો જોવા મળે છે. સાથે સાથે જો વધારે પ્રમાણની અંદર છે એની અસર થઈ જાય તો માણસ છે એ મૃત્યુ પણ પામી શકે છે. હવે એના માટે જો વ્યક્તિગત સ્વચ્છતા રાખો અને સારી ટેવો કેળવી અને રાંધેલો ખોરાક છે એને ઉકાળું પાણી, ખોરાક હંમેશા રાંધેલો ખાવો જોઈએ, કાચો ખોરાક ન ખાવો જોઈએ. બને ત્યાં સુધી ચોમાસાની અંદર છે એ ખોરાક છે એ સારું વ્યવસ્થિત રીતે ખાવો જોઈએ. એટલા માટે અને સાથે સાથે રસી પણ મુકાવી શકાય છે. પણ સ્વચ્છતા રાખો અને સારો ખોરાક ખાઓ તો કંઈ પ્રશ્ન થતો નથી. એના પછીની જે વાત છે એ છે હિપેટાઇટિસ એ. હવે આ હિપેટાઇટિસ એ એટલે બીજો કોઈ રોગ નહીં પણ કમળો વાયરસ દ્વારા ફેલાય છે અને મોટે ભાગે ગંદા પાણીના કારણે છે એ શું થાય છે તો કે ફેલાવાની રીત છે. એટલે ઉકાળેલું પાણી પીવું જોઈએ અને શું પીવું જોઈએ તો કે રસી મુકાવવી જોઈએ. હિપેટાઇટિસ એ છે ને નાના બાળકો જે જન્મે ને ત્યારે એને હિપેટાઇટિસ એ એટલે કમળો થવાની શક્યતાઓ ખૂબ જ વધારે હોય અને કહીએ જ છે કે ભાઈ મોટા ભાગે <clears throat> નાના બાળકોને કમળો હોય છે, પણ કમળો ન થાય એટલા માટે છે એ રસી મુકાવવી આવશ્યક છે. અને કમળાથી કોઈ વ્યક્તિ જન્ય હોય તો બને ત્યાં સુધી છે એને તો કે ભાઈ વ્યક્તિગત એને સ્વચ્છતા જાળવવી જોઈએ. સાથે સાથે એને પાણી છે એ કેવું પાવું જોઈએ તો કે ઉકાળેલું પાણી પાવું જોઈએ. એના પછીની જે વાત છે એ છેલ્લો તો કે રોગ કયો છે? મેલેરિયા. હવે મેલેરિયા છે એ પ્રજીવ દ્વારા, સૂક્ષ્મજીવ પ્રજીવ છે, પણ એ પ્રજીવ કયું છે તો કે મચ્છર છે. અને આપણે વાત આવી ગઈ છે કયું મચ્છર? એનોફિલિસ. આ એનોફિલિસ નામનું જે મચ્છર છે કયું તો કે માદા, માદા એનોફિલિસ. હવે આ માદા એનોફિલિસ મચ્છર છે ને એના દ્વારા કયું તો કે ભાઈ મેલેરિયા રોગ ફેલાય છે. અને એના કારણે તો કે મેલેરિયાના સમયગાળાની અંદર આંખો દુખવી, તાવ આવવો, સતત છે એ આંખો દુખવી અને માથું દુખવું, આનું છે એ એના લક્ષણો છે. સતત માથું દુખે રાખે, રાત્રિના સમયે તાવ આવી જવો અને શરીર તૂટવું, દિવસ દરમિયાન કંઈ છે એ થતું નથી. મેલેરિયા અને ડેન્ગ્યુ છે એના મોટાભાગના લક્ષણો સમાન જ છે, પણ આ સમયગાળાની અંદર છે આપણા શરીરના જે પ્લેટલેટ્સ છે, ડબલ્યુબીસી છે, રોગપ્રતિકારક શક્તિ છે એ ઘટી જાય છે. એટલા માટે મચ્છરથી મચ્છર ન કરડે અને મચ્છરથી આ રોગ ન ફેલાય એટલા માટે મચ્છરને દૂર રાખવા જોઈએ. કઈ રીતે દૂર રાખી શકાય તો ભાઈ મચ્છરદાનીનો ઉપયોગ કરો, મચ્છર ભગાડવા છે એ રસાયણનો ઉપયોગ કરો અને જંતુનાશક દવાનો શું કરો? છંટકાવ કરો. આજુબાજુ ક્યાંય પાણી ન ભરાય એની શું રાખવી જોઈએ? ખાસ કાળજી રાખવી જોઈએ. આવી રીતે છે એ આપણે મનુષ્ય દ્વારા થતા, મનુષ્યને સૂક્ષ્મજીવો દ્વારા થતા છે એ રોગો છે એ જોયા અને એને કઈ રીતે બચાવી શકાય એના વિશે વાત કરી. આગળની જે વાત છે એ વાત કઈ છે તો કે ભાઈ અનેક સૂક્ષ્મજીવો છે ને એ માત્ર મનુષ્યને નહીં પણ વનસ્પતિઓમાં પણ, વનસ્પતિમાં જ રોગકારક નથી પરંતુ પ્રાણીઓમાં પણ રોગકારક છે. વનસ્પતિ અને માણસો સિવાય એ પ્રાણીઓમાં. હવે જો શું કીધું છે તો કે બેસેલિસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કરી. એણે જોયું કે ભાઈ આ જે બેક્ટેરિયા છે ને એ બેક્ટેરિયા એન્થ્રેક્સ રોગના શું છે? વાહક છે. અને આ એન્થ્રેક્સ રોગ છે ને એ કોને થાય છે તો કે ભાઈ મનુષ્ય અને ઢોર બંનેને થઈ શકે છે અને બેક્ટેરિયા દ્વારા થાય છે. અને સાથે સાથે તો કે ઢોરમાં ફૂટ અને માઉથ ડિસીઝ જેવા રોગો છે એ કેના દ્વારા? વાયરસ દ્વારા થાય છે. વાયરસ દ્વારા ઢોરમાં ફૂટ ડિસીઝ અને માઉથ ડિસીઝ એટલે મોઢાના અને પગના રોગો થાય છે. એન્થ્રેક્સ જે રોગ છે ને એ શરીર ઉપર મોટા મોટા ચાઠા અને ડાઘા.
પડી જવા, સાથે સાથે કાળા કાળા છે એ ડાઘ પડી, એ સામાન્ય લક્ષણ છે, બરાબર છે. અહીંયા આપણે જે વાત કરી એ વાતથી કેના વિશેની? તો કે ભાઈ અલગ અલગ રોગો મનુષ્યમાં જ થાય અને સાથે સાથે પ્રાણીઓની અંદર થાય. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે વાત કરવાના છીએ ને એ છે વનસ્પતિમાં રોગકારક સૂક્ષ્મજીવો. તો તમને આશા રાખો કે બધું સમજાઈ ગયું હશે. ન સમજાણું હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પ્રશ્ન પૂછી શકો છો. છતાં વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. ધન્યવાદ.